હાલો ગાઈસ, આજના નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. બધા યુટ્યુબ ફેમિલી કેમ છો? બધા મજામાં છો? અને આજનો આ વીડિયો આપણે બ્લોગ થાય છે મિત્રો, સરસ મજાનો એવો મસ્તીનો બ્લોગ થાય છે મિત્રો, જોરદાર. આપણે કપાસમાં આજે ઝાકળ બહુ પડ્યું છે મિત્રો, જુઓ તો. દવા છાંટવાના હતા પણ થોડીક વારમાં આપણે એકદમ દવા ચાલુ થવાની છે મિત્રો. દવાનો વીડિયો કાલનો એક હજી અપલોડ થવાનો છે. જે કોઈ પણ વીડિયો જોવા માંગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પર ઓલ પ્રેસ કરી દેજો જરૂરથી, વિડીયોને લાઈક કરી દેજો ફટાફટ. તો ચાલો મિત્રો, આપણે દવા છાંટવા જવાનું છે. પંપ તો મેં આવ્યો તો પણ આપણે ઓવડીની છાવી ભૂલી ગયા હતા, એટલે મિત્રો આપણે છાવી લેવા આવ્યા હતા. જરૂરથી આપણે આ યુટ્યુબ ચેનલની અંદર વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જુઓ આપણો કપાસ, આમાં દવા છાંટવાની છે મિત્રો, એકદમ મસ્તીની આપણે દવા છાંટવાની છે મિત્રો. અહીંયા વાડી વિસ્તાર છે વીડિયો એકદમ મિત્રો, આપણે ખેતીવાડીના વીડિયો આપણે એકદમ ચાલુ રહેવાના છે મિત્રો. આપણા વીડિયો ગમતા હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. બાકી બીજું તમારે શું ઘટે ભાઈ, બાકી જિંદગી ઘટે ભાઈ. અત્યારે કપાસ ફૂલ કલરમાં આવી ગયા છે. આજે તડકી નીકળી છે ખતરનાક મિત્રો, સવારથી જ જોરદાર. બધા મિત્રોને આપણી જાહેરાતોનો યુટ્યુબ ચેનલની અંદર જો જે ભાઈ કોમેન્ટ કરી શકે છે એ ભાઈને જવાબ આપીશું મિત્રો. આપણે કપાસની ખેતીવાડી કેવી લાગી છે મિત્રો, જરૂરથી કોમેન્ટ કરી શકો છો અને બેલ આઇકન પર ઓલ પ્રેસ પણ કરી શકો છો. નેક્સ્ટ વીડિયો સાથે પણ મળીશું પાછા. આપણી વાડી વિસ્તાર કેવી લાગી છે પણ જરૂરથી કમેન્ટ કરજો ભાઈ. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય જવાન જય કિસાન. નેક્સ્ટ વિડીયોમાં પાછા મળીશું મિત્રો. લાઈક કરી દેજો વિડીયોને.